રાજ્યમાં લોકસભા ચૂંટણીમાં પ્રચારના અંતિમ દિવસે નવસારી લોકસભા બેઠક પર જોવા મળ્યો સીઆર પાટીલનો દમ. નવસારી લોકસભા બેઠક અંતર્ગત આવતા સુરતના લિંબાયત વિધાનસભા ક્ષેત્રમાં પાટીલની પ્રચંડ બાઇક રેલી યોજાઈ. કેસરિયા ખેસમાં સજ્જ હજારો બાઇક સવારો આ રેલીમાં જોડાયા. CR Patil તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામના નારા સાથે સમગ્ર લિંબાયત વિસ્તાર ગુંજી ઉઠ્યો. આ બાઇક રેલીમાં ધારાસભ્ય સંગીતા પાટીલ, તે ઉપરાંત સરકારના મંત્રી હર્ષ સંઘવી અને મુકેશ પટેલ, શહેરના મેયર, સુરત નવસારીના ભાજપના સંગઠનના નેતાઓ જોડાયા. જોકે આ જ પ્રકારની બાઇક રેલી ગઈકાલે સાંજે સુરતના ગડોદરા અને અઠવા મજુરા વિધાનસભા વિસ્તારમાં નીકળી હતી. પ્રદેશ ભાજપ અધ્યક્ષ એવા CR Patil 2019માં આ જ લોકસભા બેઠક પરથી દેશમાં વિક્રમી લીડથી જીત્યા હતા. એટલું જ નવસારી લોકસભા ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું ત્યારથી જ પાટીલ આ બેઠક પરથી જીતતા આવ્યા છે. આ ચૂંટણીમાં કોંગ્રેસે નૈષધ દેસાઈને પ્રચાર મેદાને ઉતાર્યા. પેજ પ્રમુખ અને બૂથ મેનેજમેન્ટમાં મહારથ CR Patil વતી નવસારી અને સુરત ભાજપે આ ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે પ્રકારનું આયોજન કર્યું છે. સંપૂર્ણ આયોજનની વચ્ચે પણ જે પ્રકારે બાઇક રેલીનું આયોજન કરાયું અને તેમાં પણ માનવ મહેરામણ ઉમટ્યું તે પરથી સ્પષ્ટ થાય છે કે પાટીલ અને તેમના સમર્થકો દરેક ચૂંટણીને ગંભીરતાથી લે છે.